નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સોના ચાંદીની ખાસ અપડેટમાં. એક પછી એક આવ્યા મોટા સમાચાર. સોના અને ચાંદીની બજાર થઈ ખેદાન મેદાન. જીઓપોલિટિકલ ટેન્શનની વાત કરીએ તો મિત્રો, નેતન્યાહુ ઉપર યુદ્ધ વિરામ કરવાના વધતા દબાણ વચ્ચે ઇઝરાયેલના ગાંજા ઉપર તાજા હુમલામાં ચાલીસ લોકોના મૃત્યુથી દુનિયાભરમાં હડકંપ મચી ગયો છે. બીજી બાજુ યુક્રેને ફરી રશિયાને દેખાડ્યો દમ, મોસ્કોમાં આખી રાત ડ્રોનથી બોમ્બ દ્વારા વર્ષા કરી. તો મિત્રો, આ યુદ્ધના ઘર્ષણ વચ્ચે આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આપણી ચેનલમાં જો તમે નવા હોય તો આપણી લાઈવ કિસાન લાઈફ ગોલ્ડ અપડેટને ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો જેની અંદર સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. તેની પહેલાં મિત્રો, અગત્યના ડેટાની વાત કરી લઈએ તો મિત્રો, હજુ સુધી અગત્યના ડેટા કોઈ આવ્યા નથી, પરંતુ સાંજ સુધીમાં અગત્યના સીપીઆઈ ડેટા જાહેર થવાના છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનું પહેલાં ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ તો આજે એક ગ્રામ ચાંદી છ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને એકસઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો ને દસમાં અને એક કિલો ચાંદી છ્યાસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ ચાંદીના ભાવની વધઘટ વચ્ચે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે અને સોનામાં વધારો થયો કે ઘટાડો, જેની માહિતી પણ આપણે મેળવી લઈએ. જેની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર સાતસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ સડસઠ હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો, આ યુદ્ધને લઈને મોટી ઉથલપાથલ થઈ શકે છે અને સોના અને ચાંદીના ભાવની અંદર જેની મોટી પ્રતિક્રિયા પણ થઈ શકે છે, જેના કારણે સોના તથા ચાંદીના ભાવ આસમાને પણ જઈ શકે છે, જેની ખાસ નોંધ લેવી. જેના કારણે આપણે વાત કરીએ તો સોના તથા ચાંદીના ખરીદદારોએ અત્યારે સોનું તથા ચાંદી ખરીદી લેવું જોઈએ, કારણ કે આ યુદ્ધને લઈને અને આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવમાં વધારો પણ શક્ય છે અને ઘટાડો પણ થઈ શકે છે, જેની ખાસ નોંધ લેવી. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.